નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલે સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શન માટે પેન્શનના નિયમમાં મોટો ફેરફાર કરવામાં આવે છે. તો મિત્રો, આ ફેરફારના કારણે હવે આટલું મળશે પેન્શન. તો મિત્રો, અવશ્ય આ વીડિયો જોઈ લેજો. પેન્શનને વૃદ્ધાવસ્થામાં મળશે મોટો ટેકો. જો તમે પેન્શન ધારક છો તો માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ મિત્રો આજની મહત્ત્વની અપડેટ. તો મિત્રો, જો તમે પેન્શન ધારક છો તો ઘણા લાંબા સમય સુધી રાહ જો તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. કેન્દ્ર સરકારના પેન્શનના નિયમોમાં લાખો કેન્દ્રીય કર્મચારીઓની સાથે હવે કેન્દ્ર સરકારના પેન્શન માટે પણ ભેટનો દરવાજો ખોલ્યો છે. સરકાર હવે પેન્શનને વધારાની પેન્શન વધારાની પેન્શન નિયમોનો લાભ આપવા જઈ રહી છે, જેથી તેમને વૃદ્ધાવસ્થાને વધુ આરામથી પસાર થઈ શકે છે. આ સંદર્ભમાં એક સૂચનાઓ પણ જારી કરવામાં આવી છે કે દેશભરના લાખો કેન્દ્રીય લાખો કેન્દ્રીય પેન્શનોને આ વધારાનો પેન્શન લાભ મળશે. મિત્રો, નવા પેન્શન નિયમોમાં તમે પહેલાંથી જાણો છો કે સરકારી કર્મચારીઓ નિવૃત્તિ પછી પેન્શન લાભ આપવામાં આવે છે. નિવૃત્તિના નિયમોમાં હવે આ પેન્શન ઉપરાંત સરકારના કેન્દ્રીય પેન્શનને બીજું પેન્શન ભેટ આપવામાં આવશે. આ માટે કેટલાક નિયમો પણ નક્કી કરવામાં આવે છે. જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય સંબંધિત વિભાગોને મૂળ પેન્શન ઉપરાંત વધારાનું પેન્શન આપવા અંગે એક પરિપત્ર જાહેર કર્યો છે. હવે ચર્ચામાં ચાલી રહી છે કે કયા પેન્શનને આ વધારાનું પેન્શન મળશે, કયા પેન્શનને આ માત્ર પાત્ર બનશે કે તે પછી બધાને વધારાનું પેન્શન નિયમો દાયરામાં લાવવામાં આવશે. આ સમાચારમાં આ વિશે સંપૂર્ણ વિગતો તમે અંગે જણાવીએ મિત્રો. એંસી વર્ષની ઉંમરે વટાવ્યા પછી તેમનો લાભ મળશે. કેન્દ્ર સરકારના અપડેટ મુજબ હવે આ પેન્શનો અને કેન્દ્રીય સરકારી પેન્શનરોને એંસી વર્ષની ઉંમર વટાવ્યા વટાવી ગયા પછી વધારાની પેન્શન લાભ પણ આપવામાં આવશે. તેને કરુણા ભથ્થું પણ કહેવામાં આવે છે. કર્મચારીના જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ કાર્યરત પેન્શન પેન્શનની કલ્યાણ વિભાગ ડીઓ પીપીડબ્લ્યુએ પણ તમામ સંબંધિત વિભાગોને એક સૂચના જારી કરી છે. આ જોગવાઈ હેઠળ જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, કેન્દ્રીય પેન્શન અને કેન્દ્રીય નાગરિક સેવા નિયમો બે હજાર એકવીસના નિયમ ચોવીસના પેટા નિયમ છ અને સીસીએસ પેન્શન નિયમોના ઓગણીસો બોતેરના અગાઉના નિયમ ઓગણપચાસ ટુ એની જોગવાઈ અનુસાર સમાન મૂળભૂત પેન્શન મળતું રહેશે. ઉપરાંત સરકાર દ્વારા વધારાનું પેન્શન અથવા કરુણા ભથ્થું પણ આપવામાં આવશે. ઉપરાંત નિયમોમાં આપેલી જોગવાઈ અનુસાર સરકાર વધારાનું પેન્શન કેન્દ્ર સરકારના પેન્શન માટે નિયમો નિયમ નિયમોનું નિયમ આપવા વ્યવસ્થા કરી છે. મિત્રો, નિવૃત્તિ કર્મચારીઓના આ રીતે મળશે લાભ. કેન્દ્ર સરકારના નિયમ એ છે કે એંસીથી પંચ્યાસી વર્ષની વયના પેન્શનોને મૂળ પેન્શન પર વીસ ટકા વધારાનું પેન્શન આપવામાં આવશે. પંચ્યાસી નેવું વર્ષની વય જૂથના પેન્શન ત્રીસ ટકા વધારાનું પેન્શન આપવામાં આવશે અને જ્યારે નેવુંથી પંચાવન વર્ષની વયના જૂથનું પેન્શન ચાલીસ ટકા વધારાનું પેન્શન આપવામાં આવશે. અને મિત્રો, નેવુંથી સો વર્ષની વયના જૂથના પેન્શનોને પચાસ ટકા વધારાનું પેન્શન આપવામાં આવશે. જો કોઈ જો કોઈ પણ પેન્શન સો વર્ષથી વધુ ઉપર ઉંમરનો હોય તો તેને સંપૂર્ણ સિનિયર પેન્શનની શ્રેણીમાં મૂકવામાં આવશે અને મૂળભૂત પેન્શન સો ટકા વધારાનું પેન્શન તરીકે આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદ ઉંમર વધારાનું સાથે પેન્શનની રકમ વધશે પણ. કેન્દ્રીય પેન્શનના વધારાનું પેન્શન વધતી ઉંમર સાથે વધશે. જો કેન્દ્રીય પેન્શન કરુણા ભથ્થુની ઉંમર એંસીથી પંચ્યાસી વર્ષની ઉંમર વચ્ચે હોય તો તેમને પેન્શનના વીસ ટકા વધુ આપવામાં આવશે. ધારો કે કોઈને દસ હજાર રૂપિયા પેન્શન મળી રહ્યું છે, તો આવા પેન્શનને વધારાનું પેન્શન તરીકે બે હજાર રૂપિયા વધુ મળશે, એટલે કે તેમને કુલ પેન્શન બે બાર હજાર રૂપિયા થશે. અને આ ઉપર પંચ્યાસી નેવું વર્ષની વયના સમાન પેન્શનોને મેળવતા પેન્શન પેન્શન માટે વધારાનું પેન્શન ત્રીસ ટકા એટલે ત્રણ હજાર રૂપિયા વધારાનું પેન્શન મળશે. મિત્રો, આ દિવસથી પેન્શન લાભો ઉપલબ્ધ થશે. એંસી વર્ષથી આપવામાં આવતા વધારે પેન્શન અથવા કેમ્પન્સી ભથ્થાનો લાભ કર્મચારીઓને તે મહિનાથી પહેલી વહેલી તે મહિનાની પહેલી તારીખથી મળવાનું શરૂ થશે. જેમાં કર્મચારી એંસી વર્ષના થશે ઉપરાંત યોગ્ય રીતે જીવન જીવવા માટે સરકાર દ્વારા વધારાનું પેન્શન નિયમ કરવામાં આવ્યો છે. નિયમોનો વધારો માટે પૂર્ણ કરનાર તમામ કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સરકાર નિયમને વધારો પેન્શન લાભ મળશે. તો મિત્રો, આ હતી આપણી મહત્વની update. Thank you very much.